India nine News, Mirror of Truth.
પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ જામનગર તાલુકાની બેડ ગ્રામ પંચાયતના નવનિર્મિત સંચાલકોને તેમના હોદ્દા માટે ઘોષિત કરવામાં આવ્યા. તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયેલ અધિકૃત બેઠકમાં બેડ ગ્રામ પંચાયત માટે સરપંચ તરીકે માતુબેન માણમ માનણ આતા ખાંભલા અને ઉપસરપંચ તરીકે જીતેન્દ્રસિંહ ચંદનસિંહ જાડેજાની વરણી કરવામાં આવી. ગરિમામય માહોલમાં બેડ ગામના આગેવાનો અને ગ્રામજનોની હાજરીમાં બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું ભવ્ય સ્વાગત કરાયું. ફુલહારથી સન્માનિત કરી અપાર આનંદ વ્યક્ત કરવામાં આવ્યો. ગ્રામજનોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. નવી સરપંચ અને ઉપસરપંચના નેતૃત્વમાં બેડ ગામના વિકાસ માટે નવા આયામો સર કરવા સંકલ્પ લીધો ગયો. નવા નેતૃત્વને લઈને ગામમાં નવી આશાઓ, નવી ઉર્જા. હવે જોવાનું એ રહ્યું કે વિકાસના વાયદાઓ ક્યારે અને કેવી રીતે સાકાર થશે. અહેવાલ અનિરુદ્ધ ગોસ્વામી, બેડ, જામનગર.
હલો, બેડ ગ્રામ પંચાયત વીજળી, રસ્તા અને પાણી ત્રણને મેન પ્રાધાન્ય આપશે અને આની કોઈ જાતની ફરિયાદ ન રહી એવું ગ્રામ બેડ ગ્રામ પંચાયત કરશે એવું અમે ખાતરી આપી અને એસટીનો પ્રશ્ન ટૂંકમાં હલ થઈ જાય એ અમે ખાતરી આપી છે.
હા, આપનું શુભ નામ જણાવશો?
મારું નામ મુરાભાઈ માનણભાઈ ખાંભલા, ગામ બેડ, તાલુકો જિલ્લો જામનગર. આજે અમારે બેડ ગામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણી હતી. ચૂંટણીમાં બહુમતીથી જે કે અમારા ગામ પંચાયતના બાર સભ્ય છે, એમાંથી આઠ સભ્યો અમારા અને નવમો સરપંચનો, એટલે બહુમતીથી અમે ઉપસરપંચ જીતેન્દ્રસિંહ ચંદ્રસિંહ જાડેજાને ઉપસરપંચ પદના ઉમેદવાર તરીકે નિમણૂક કરેલા છે અને બહુ જ ગામને ઉત્સાહભર્યું વાતાવરણ છે અને ભાઈચારાથી બહુ અમારે આગળના વિકાસના કામ થાય એવી અમારા બધાની ગામની એકતાથી આજીવન કામ કરી શકીએ એવી અમારી શુભેચ્છા છે અને લાગણી છે.
શુભેચ્છા. ઉપસરપંચ.
માત કી જય.
ઉપસરપંચ.
હવે ઉપસરપંચને આપણે આપીએ.
આ ઉપર ઉપસરપંચ સાહેબ, આપણે બેડમાં વિકાસના કામો, જેમાં કે પહેલો પ્રશ્ન આપણે એસટી બસ, દસ હજારની વસ્તી ધરાવતું બેડ ગામની અંદર લગભગ બસોથી અઢીસો બાળકો જામનગર અભ્યાસ માટે જાય છે, એક પણ એસટી બસ બેડ ગામની અંદર આવતી નથી. બીજો પ્રશ્ન, વારવાર ઇલેક્ટ્રિક લાઇટ એટલો બધો ફોલ્ટ રહે છે કે આખું ગામ અંધારામાં રહે છે. ત્રીજો પ્રશ્ન કે બેડ ગામમાં એક જ સ્મશાનની જગ્યા આવેલી છે, એ સ્મશાનની જગ્યાનો વિકાસ તથા ગામના પડતર પ્રશ્નનો વિકાસ આપ સરપંચશ્રી અને આપણા ચૂંટાયેલા તમામ સભ્યોશ્રી આ કામને વેગવંતુ બનાવશો એવી મારી પત્રકાર અનિરુદ્ધભાઈ ગોસ્વામી તરફથી આપની અપેક્ષા રાખવામાં આવે છે. આપનું મંતવ્ય જણાવશો.
શમશાનનું તો જાણે એસઆર ટાઉન્સ એસઆર કંપની વાળા શુભેચ્છા મુલાકાત લીધેલી અને કહી ગયા છે કે ભાઈ, અમે એસઆર ડેવલપિંગ કરશી તો શમશાન બરાબર.
શમશાન
અને એસટી નો પ્રશ્ન છે જી, એની રજૂઆત કરશે.
એની અમે રજૂઆત કરશું.
બીજા વિકાસના કામોનો આપણે કાંઈ જો કાંઈ બોલો બોલો.
લાવો એક શબ્દ બોલી દઉં. અમારા શુભેચ્છા મુલાકાતે એસઆર ન્યારા કંપનીના ગ્રુપના સાહેબો આવેલા અને અમને બોલાવેલા, અને એ સાહેબોએ એવું અમને શુભેચ્છા મુલાકાતમાં કીધું કે તમારું સ્મશાન તમે કયો એ રીતે અમે તમને બનાવી દેશું. ટોટલ સંપૂર્ણ જવાબદારી સીઆરએસની ગ્રાન્ટમાંથી પૂરેપૂરું કાર્ય એ અમને કરી દેશે.
પછી રિલાયન્સ તરફથી
અને બીજું ઈ બરોબર. અને બાકી છે ને હર કોઈ એસટીના જે જે કાંઈ પ્રશ્ન છે એ અમારે કાયમી ધોરણ આજથી અમારા કામ કરવામાં જ છે અને પ્રયત્ન ચાલુ છે.
પ્રયત્ન ચાલુ છે. હા,
ગામની સુખી એ જ અમારી સમૃદ્ધિ.
ખૂબ ખૂબ આભાર,
બેડ ગામના કોઈ પણ પ્રાણ પ્રશ્નો હશે એ બેડ ગામના તમામ આગેવાનો, તમામ ચૂંટાયેલા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તમામ સભ્યશ્રીઓ બધા ખંભે ખંભા મિલાવી તમામ જ્ઞાતિઓને સાથે જોડી અને ગામના વિકાસના કાર્ય કરશે એવી અમે એ લોકોને અપેક્ષા રાખીએ છીએ લોકો પાસેથી, અને કરશે એવી એ વતી લોકો વતી પણ અમે
એક સાથે રહીને અને કામ કરશો.
ખાતરી આપી.
ખાતરી આપીએ છીએ. અને ગામનો કોઈ પણ પ્રાણ પ્રશ્ન હશે એ વહેલી તકેમાં વહેલી તકે અમે એને ઉકેલશું એવી માતાજી પાસે અને મા આશાપુરા પાસે અમે એવી પ્રાર્થના કરી અને અમારું કાર્ય આજથી
ઉકેલ.
હવે ગામ ગામના લોકો અભિપ્રાય સારો આપે એવી રીતે કીધું.
વધાવી છે. અને બેડ ગામના લોકો પાસે પણ અભિપ્રાય આપણે માંગીએ.
બે જણા લ્યો. આ લોબીનો, આ લોબીનો, આ લોબીનો.
તમે તમે બેડ ગામના પહેલાં તો ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, સરપંચશ્રી અને આજે ચૂંટાયેલા ઉપસરપંચશ્રી અને તમામ સભ્યોશ્રીને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અમારી ગામ લોકોની એ જ અપેક્ષા છે કે સર્વ સબકા સાથ સબકા વિકાસ જે મોદી સાહેબનો મંત્ર છે એ રીતે હાલી અને ગામના તમામ પ્રાણ પ્રશ્નોને વાચા આપે એવી અમે ગામ લોકો સરપંચશ્રી અને સભ્યોશ્રી પાસે અપેક્ષા રાખીએ છીએ.
તમને શું લાગે છે, કામ કરશે?
અને અમને ખાતરી છે કે હવેની જે નવી બોડી ચૂંટાયેલી છે અને એમાં તમામે તમામ પ્રયત્નશીલ વ્યક્તિ જ ચૂંટાયા છે અને અમને એવી અપેક્ષા છે અને અમને ખાતરી પણ છે કે આ લોકો અમારા પ્રાણ પ્રશ્નોને વાચા ખૂબ આપશે જ.
ખૂબ ખૂબ અભિનંદન.
હવે આ સરપંચ ને ઉપસરપંચ થતા એવું લાગે છે કે ગામનો વિકાસ કંઈક સારો થશે. પહેલાં તો લાગતું નહોતું એવું થાય એવું, તો અત્યારે છે ને આ જે ચૂંટણા છે ને એના ઉપર બધાને ભરોસો છે, આખા ગામને ભરોસો છે. એટલે હવે છે ને હવે ગામના કામ થશે.
એ વાંધો ને, ગમે બોલી શકે.
અમારા સરપંચ શ્રી સાહેબને વિનંતીથી અમને ગામમાં બધું સારું જ છે ને એના એના હિસાબથી બધું સારું થશે.
બેડના તમામ આગેવાનો થઈ સરપંચને ને ઉપસરપંચને ચૂંટ્યા છે, તો હવે એ લોકો કામ કરે જ ને, ગામને એ અપેક્ષા હોય.
હાલની બોડી જે ચૂંટાયેલી છે તે બોડી ઉપર અમને પૂરો વિશ્વાસ છે કે એટલી બોડી કાર્યશીલ ક્ષમતાવાળી બોડી છે કે ગામનો વિકાસ કરશે. ગામના નાના નાના પ્રશ્નો છે જે આપે કીધું કે એસટીના છે, પછી સ્મશાનના છે, એ બધા માટે હાલની બોડી કાર્યરત ચાલુ થઈ ગઈ છે અને અમને પૂરેપૂરી આશા છે કે હાલની આ બોડી બહુ કાર્ય કરશે.
એક લેડીઝ લઈ લેવાય, એક લેડીઝ લઈ લેવાય છે. હાલે અમુક એકાદ બે લેડીઝ.
આજથી જે ભાઈઓને બે ચૂંટાણા છે, અમારા સરપંચ શ્રી ભાઈ ભૂરાભાઈ અને અમારા ઉપસરપંચ શ્રી જીતેન્દ્રસિંહ જાડેજા, એની અમને ખાતરી છે કે અમને સભ્યોને સાથ આપી અને અમારા ગામને આગળ વધારશે એવી શુભેચ્છા સહ જય માતાજી.
જય.